નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચાર સામે નજર કરીશું. બોમ્બના સમાચાર મળતાજ દિલ્હીથી મુંબઈ આવી રહેલી આકાશા એરની ફ્લાઇટનો રૂટ બદલીને ahmedabad એરપોર્ટ પર લેન્ડ કરવામાં આવ્યો હતો. આકાશા એર ફ્લાઇટે દિલ્હીથી મુંબઈ ઉડાન ભરી હતી. આ ફ્લાઇટમાં એકસો છ્યાસી મુસાફરો, એક શિશુ અને છ ક્રૂ સભ્યોને પણ સવાર હતા. તો બોર્ડ પર સુરક્ષા ચેતવણી પ્રાપ્ત થયા નિર્ધારિત સલામતી અને સુરક્ષા પ્રક્રિયાઓ મુજબ પ્લેનને અમદાવાદ તરફ વાળવામાં આવ્યું હતું. કેપ્ટને તમામ જરૂરી કટોકટીની પ્રક્રિયાઓનું પાલન કર્યું અને સવારે દસ ને તેર કલાકે સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સુરક્ષિત રીતે ઉતરાણ કર્યું. તમામ મુસાફરોને ઉતારી દેવામાં આવ્યા હતા. તો સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. અમદાવાદની અંદર જે પ્રમાણે એરલિફ્ટની અંદર કટોકટી સર્જાઈ હતી ત્યારે તે જગ્યાએ ઉતારવામાં આવી છે. હાલની શું અપડેટ?
બિલકુલ, દિલ્હીથી મુંબઈ જનારી ફ્લાઇટમાં બોમ્બ હોવાની અફવા જે છે તે મળી હતી, જેને લઈ દિલ્હીથી મુંબઈની ફ્લાઇટમાં બોમ્બ હોવાની અફવાને લઈ ફ્લાઇટને ડાયવર્ટ કરવામાં આવી હતી. ફ્લાઇટ ahmedabad એરપોર્ટ પર ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ જે છે તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફ્લાઇટમાં ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી, તેમજ યોગ્ય તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે તેની વ્યવસ્થા કરી યોગ્ય ચેકિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ મહત્વની વાત છે કે બોમ્બ ફ્લાઇટની અંદર બોમ્બ હોવાની અફવા જે છે તે ફેલાવવામાં આવી હતી, તેને લઈ તમામ પ્રકારનું ચેકિંગ જે છે હાલ કરવામાં આવ્યું હતું ને થોડાક સમય બાદ જે ચેકિંગ થયા બાદ તમામ લોકોને પ્લેનની અંદરથી ઉતારી દેવામાં આવ્યા હતા. કેપ્ટન સહિત તમામના લોકોને ઉતારી દેવામાં આવ્યા. ત્યારબાદ યોગ્ય ચેકિંગ કર્યા બાદ તમામ લોકોને અહીંથી મુંબઈ તરફ જવા માટે રવાના કરી દેવામાં આવ્યા છે. જી
જતીન, જે પ્રમાણે ફ્લાઇટની અંદર ખામી સર્જાઈ છે, આવી ઘટનાઓ અનેક વખત બની રહી છે. એકસો છ્યાસી મુસાફરો ફ્લાઇટની અંદર સવાર હતા, તેમનું શું કહેવું છે?
બિલકુલ, જે આરતી, મહત્વની વાત છે કે ફ્લાઇટની અંદર બોમ્બ હોવાની અફવા જે છે તે મળી છે, તેને લઈ તમામે તમામ લોકો જે છે તે ચિંતામાં મુકાઈ ગયા હતા. ફ્લાઇટની અંદર દોડધામ જે છે તે પણ મચી ચૂકી છે. તમામ લોકો જે છે તે મૂંઝવણમાં મુકાયા હતા કે ફ્લાઇટની અંદર બોમ્બ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બોમ્બની અફવા હતી, જેને લઈ તમામ લોકો નિર્ભર થઈને અત્યારે મુસાફરી કરી રહ્યા છે. જ્યારે મુસાફરોને તેની જાણકારી મળી કે બોમ્બ ફ્લાઇટની અંદર બોમ્બ છે, તેને તમામ લોકો હડકંપમાં મુકાઈ ગયા હતા અને દોડધામની જે સિચ્યુએશન જે છે તે થઈ ગઈ હતી. પરંતુ આ બોમ્બ સ્ક્વોડ દ્વારા અને બોમ્બ ડોગ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ જે ફ્લાઇટની હતી તેની અંદર ચેકિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ તમામ લોકો નિષ્પક્ષ થયા અને મુસાફરી કરી રહ્યા છે.
જતીન, માહિતી બદલ આપનો આભાર.